આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ આઠ. હાડપિંજર શરણસિંહનું છે તેવું મંતવ્ય મેં સાંભળ્યું ત્યારનું મને ચેન પડતું ન હતું. તેનું બીજું કારણ એ હતું કે કેવળ એક દોઢ મહિના પહેલાં જ શરણસિંહનું નામ મેં છાપામાં વાંચ્યું હતું. જો તે એક મહિના પહેલાં જીવતા હોય તો થોરાડની વીડી પરથી મળેલું હાડપિંજર તેમનું હોય તે શક્ય જ ન હતું. હાડપિંજર જૂનું દેખાતું હતું. મારો ભાઈ અનુપ અને શ્રીદેવી શું વિચારતા હશે તેની મને ખબર ન હતી. અમને ચર્ચા કરવાનો સમય પણ મળ્યો ન હતો. મેં બપોરની ચા પીધી અને એકાએક મને વિચાર આવ્યો. હું ઊભો થયો. રાજમહેલના ઉપલા માળે અમારી લાઇબ્રેરી હતી. જાતભાતના પુસ્તકો, હસ્તપ્રતો, દસ્તાવેજો મારા પિતાએ એકઠા કર્યા હતા. મારા પિતાને વાંચનનો નશો હતો. રોજના છાપાઓ અને ગેઝેટિયરોની થોકબંધ ફાઇલો પણ લાઇબ્રેરીમાં હતી. દાદર ચડીને હું લાઇબ્રેરીમાં પ્રવેશ્યો અને એકાએક અટક્યો. લાઇબ્રેરીના બારણાથી થોડે દૂર લાકડાની ફારસ પર સખીરામ પડ્યો હતો. સખીરામ અમારી લાઇબ્રેરી સાચવતો કારકુન હતો. તેની આંખ ફાટી ગઈ હતી. તેનું શરીર તડફડતું હતું. તેની બાજુમાં પેપરવેઇટ પડ્યું હતું. સખીરામ, સખીરામ! મેં તેની નજીક જઈને બૂમ પાડી. સખીરામના મોંમાંથી કંઈ ઉંકારો નીકળ્યો. તે મરવાની અણી પર હતો. મેં તેના ગળા પર હાથ મૂક્યો. તે જ વખતે લાઇબ્રેરીમાંથી બાજુના અભ્યાસખંડમાં જવાનું બારણું બંધ થયું. હું દોડ્યો, પણ કોઈએ અંદરથી બારણું વાસી દીધું હતું અને લાકડાની ફરસ પરથી કોઈના ભાગતા પગલાં સંભળાતા હતા. મારે દોડવું નિરર્થક હતું. પેલી તરફની સીડીએથી કોઈને પણ ભાગવું શક્ય હતું. મેં બૂમ પાડી. થોડી વારમાં નોકરો દોડી આવ્યા. સખીરામનો જીવ ગયો ન હતો. હું થોડી ક્ષણો ગૂંચવાઈને ઊભો રહ્યો. હું મગજમાં ઉતારી શકું તે કરતાં ઝડપથી આ બન્યું હતું. સામેને છેડે લાઇબ્રેરીના એક બારણેથી ઉતરવાની નાની સીડી છે. એ સીડી બાજુનું બારણું કોઈએ બહારથી વાસ્યું તે મેં સાંભળ્યું હતું. સીડી લાકડાની છે એટલે તેના ઉપરથી કોઈ ઉતરી ગયું હતું તે પણ મેં સાંભળ્યું હતું. બારણું બહારથી બંધ થયું અને હું દોડ્યો હતો, પણ રાજમહેલની ઇમારતના બારણા. મેં ધક્કો માર્યો, પણ આગળો કે મજાગરું તોડવું તો શક્ય જ ન હતું. વળી સખીરામ તરફડતો પડ્યો હતો. તેને તાત્કાલિક સારવાર તો આપવી જ જોઈએ. હું તેની પાસે પાછો દોડી આવ્યો અને તે પછી મેં બૂમો પાડી હતી. નોકરો દોડી આવ્યા હતા. સૌથી પહેલો જે આદમી આવ્યો તેને મેં કહ્યું, પાછલી સીડી પર જા. એ સીડી પરથી કોઈ ઉપર આવે કે નીચે ન જાય. એ નોકર દોડી ગયો. બીજા નોકરોને મેં ફોજદારને અને ડૉક્ટર જમશેદને બોલાવવા મોકલ્યા. સખીરામને માટે તાત્કાલિક કંઈક કરવું જોઈએ એમ માનીને જ મેં પાણી અને બ્રાન્ડીની બોટલ મંગાવી, પણ તે નિરર્થક હતું. સખીરામના દાંત ભીડાયેલા હતા. તેના ગળામાંથી અને નાકમાંથી વિચિત્ર અવાજ નીકળતો હતો. હોઠને ખૂણે ફીણના પરપોટા થતા અને ફૂટતા હતા. તેના પગ ઢીચણ પાસેથી અજબ રીતે ધ્રૂજતા હતા. સખીરામ આધેડ ઉંમર વટાવી ચૂકેલો સામાન્ય લાઇબ્રેરી કારકુન હતો.
તેના ચશ્મા ટેબલ પર પડેલા હતા. ટેબલ પર એક ચોપડો ઉઘાડો પડેલો. તેની ટોપી તેના માથાથી દૂર પડેલી અને હાથમાંની કલમ ઉડીને પગ આગળ પડેલી હતી. ફોજદારને આવતા વાર થશે તે મેં કલ્પેલું જ હતું, કારણ ફોજદાર રાજમહેલથી થોડે દૂર આવેલા ક્વાર્ટર્સમાં રહેતા. એ પહેલાં સખીરામને ખસેડવો પડશે એ હિસાબે જ તે કેવી રીતે પડ્યો છે તેની બરાબર નોંધ મેં મનમાં કરી રાખી હતી. મેં ઝડપથી તેના ખિસ્સા પણ તપાસ્યા. તેણે ધોતિયું, ખમીસ અને જીનનો કોટ પહેરેલો હતો. તેના કોટના ખિસ્સામાં તેની નાનકડી ડાયરી, એક પેન્સિલ અને ચશ્માનું ઘર પાકીટ અને તેના ઘરની ચાવીઓ સિવાય કંઈ ન હતું. તેના ડાબા હાથમાં એક કાગળની ચબરખી હતી. તે ચબરખી તદ્દન કોરી હતી. કોઈ પુસ્તક અથવા કાગળનો ચોરસ ખૂણો કાપેલો હોય તેવી એ ચબરખી હતી. કોઈ પાનાની ઓંધાણી રાખવા કાપલી કાપીને મૂકવા માટે પણ તેણે એ કાપલી ફાડી હોય. હું સખીરામને બ્રાન્ડી પાવાનો પ્રયત્ન કરતો હતો ત્યાં જ ડૉક્ટર જમશેદ આવી પહોંચ્યા હતા. ડૉક્ટર જમશેદ ઇંગ્લેન્ડમાં ભણેલો પારસી, અમારા રાજકુટુંબનો અંગત ડૉક્ટર હતો. તે ઉપરાંત અમીરગઢ હોસ્પિટલનો સિવિલ સર્જન પણ હતો. હિન્દુસ્તાનના ખમતીદર રાજકુટુંબોમાં અંગ્રેજ ડૉક્ટરો રાખવાની એક ફેશન હતી, પણ મારા પિતા જુદા મતના હતા. તેમણે ડૉક્ટર જમશેદને રાજ્યના ચીફ મેડિકલ ઓફિસરની પદવી આપી હતી અને જયપુર જેવા સ્ટેટમાં પણ અંગ્રેજ ડૉક્ટરને ન મળે તેવો પગાર તેમને અપાતો હતો. ડૉક્ટર જમશેદ હસમુખો અને વાચાળ પારસી બાવો આખા પશ્ચિમ રાજસ્થાનમાં દેવની જેમ પૂજાતો. અમીરગઢની અમારા રાજ્યની સિવિલ હોસ્પિટલ પૂરા રેગિસ્તાની ઇલાકામાં મશહૂર હતી. મારા પિતાની ઈચ્છા મુજબ તેણે આખાય રાજ્યમાં અદનામાં અદના માનવીને પૂરતી મેડિકલ સહાય મળે તેવી રીતે ડિસ્પેન્સરીઓ ખોલાવી હતી. ડૉક્ટર અને તેમના પત્ની રાજમહેલના જ એક ભાગમાં રહેતા. તેમને કોઈ સંતાન ન હતું. શું થયું દીકરા? કહીને ડૉક્ટર પ્રવેશેલા. મારા પિતા અને અનુપ સિવાય તે ભાગ્યે જ કોઈને તમે કહીને બોલાવતા, પણ અમને કોઈને તેમાં કશું અજુગતું લાગતું નહીં. અમે રાજકુટુંબના છોકરાઓ નાનપણથી જ તેમની દેખરેખ નીચે ઉછર્યા હતા. જુઓ ને આ. હું બોલું તે પહેલાં જ doctor, he is a lucky bastard, જમશેદજીએ સખીરામને તપાસતા કહ્યું. બાસ્ટર્ડ અને સન ઓફ એ બીચ જેવી ગાળો તેમની અંગ્રેજી તાલીમને કારણે જીભે ચડેલી હતી. આને કોઈએ માર્યો લાગે છે. નસીબદાર છે કે બ્રેઇન હેમરેજ થયું નથી. ડૉક્ટર જમશેદની પાછળ જ સ્ટ્રેચર લઈને માણસો આવ્યા હતા. સખીરામને તેમણે તાત્કાલિક મોર્ફિયા કે એવું કંઈ ઇન્જેક્શન આપ્યું હતું અને તેને સ્ટ્રેચરમાં સુવડાવવામાં આવ્યો હતો. તેને ઊંચકીને ઇસ્પિતાલમાં લઈ જવામાં આવતો હતો તે જ વખતે રત્નસિંહ પ્રવેશ્યા હતા. રત્નસિંહ અમીરગઢનો પોલીસ વડો હતો અને રાજમહેલની પોલીસ ટુકડી તેના સીધા કમાન્ડ હેઠળ હતી. તેની સાથે બીજા ત્રણ પોલીસ અધિકારીઓ પણ આવ્યા હતા. તેમણે સખીરામને રોકવા માટે કહ્યું, પણ જમશેદજી બોલી ઉઠ્યા, બાવા, આને રોકવાનો અર્થ નથી, નહીં તો મારે પોસ્ટમોર્ટમ માટે જ લઈ જવો પડશે. તમે તમારું કામ કરો, હું મારું કામ કરું છું, કહીને જમશેદજીએ સ્ટ્રેચર ઉચકનારાઓને ઇશારો કર્યો. ડૉક્ટરના ગયા પછી અમારી વાતચીત શરૂ થઈ. મેં રત્નસિંહને બરાબર સમજાવ્યું કે શું થયું હતું. જ્યાં સખીરામ પડ્યો હતો તે જગ્યા બતાવી, તે કેવી રીતે પડ્યો હતો તે પણ બતાવ્યું.
આપને બરાબર ખ્યાલ છે કે આપ લાઇબ્રેરીમાં પ્રવેશ્યા પછી જ આ બારણું બંધ થયું હતું? રત્નસિંહે પૂછ્યું. બારણું બંધ થતું હશે ત્યારે જ હું પ્રવેશ્યો હોઈશ. મને એટલી ચોક્કસ ખબર છે કે હું આવ્યો ત્યાર પછી જ બારણાની બહારનું હેન્ડલ કોઈએ બંધ કર્યું અને તે પછી મેં દાદરા ઉતરતા જેવો અવાજ થાય તેવો અવાજ સાંભળ્યો હતો. રત્નસિંહ મને સવાલ પૂછતો હતો. તે દરમિયાન અનુપ પણ આવી પહોંચ્યો હતો. અનુપના આવવાથી લાઇબ્રેરીમાં થોડી અદબ અને સન્નાટો પ્રસર્યો હતો. સામાન્યતઃ આવા પ્રસંગે રાજ્યનો રાજવી દોડી આવે તેવું બનતું નહીં. મારે તેને પણ બધું કહેવું પડ્યું હતું. થોડા જ કલાકો પહેલાં શ્રીદેવી અને અનુપ સાથે શરણસિંહ બાબતમાં અમારે ચર્ચા થઈ હતી. શરણસિંહનું હાડપિંજર મળી આવે એ જેટલી વિચિત્ર ઘટના હતી તેટલી જ વિચિત્ર અથવા તો તેનાથી પણ વધુ વિસ્મયકારક ઘટના સખીરામ પર કોઈ હલ્લો કરે તે હતી. સખીરામ વર્ષોથી અમારી લાઇબ્રેરી સાચવતો. વર્ષો પહેલાં તે અમીરગઢની નિશાળમાં શિક્ષક હતો અને તેની વિદ્વતાને મારા પિતા વખાણતા. નિશાળમાંથી તેની ટ્રાન્સફર રાજમહેલના પુસ્તકાલયમાં થઈ. પછી જાન દઈને તેણે લાઇબ્રેરીને વ્યવસ્થિત કરી હતી. લગભગ સો વર્ષ જૂનું તે સંગ્રહાલય હતું. પુસ્તકો ઉપરાંત બારમા સૈકાથી માંડીને આજ દિન સુધી હસ્તપ્રતો પણ એ પુસ્તકાલયમાં સચવાયેલી હતી. સખીરામના હાથ નીચે બીજા ચાર માણસોનો સ્ટાફ હતો, પણ લાઇબ્રેરી સવાર સાંજ ખુલતી અને તે વખતે જ સ્ટાફ હાજર રહેતો. વળી આ જાહેર પુસ્તકાલય ન હતું એટલે અમીરગઢના ગણ્યાગાંઠા સ્કોલર તેનો લાભ લેતા. સખીરામ જેવા માણસને કોઈ દુશ્મન હોય તે પણ શક્ય ન હતું. તે સંતોષી આદમી હતો. તેની પત્ની સાલસ હતી. એક છોકરી અને એક છોકરો. પત્ની અને પોતાની મા સાથે સખીરામ અમીરગઢના વૈરાગી ચોક પાસે રહેતો. તેની છોકરીને જેસલમેરમાં પરણાવેલી હતી અને તેનો છોકરો જયપુરમાં રાજ્યની સ્કોલરશીપ પર ભણતો. આ ઘટનાને દિવસે સખીરામના ઘરમાં તેની મા અને પત્ની બે જ જણ હતા. પોલીસે તપાસમાં અડધો કલાક ગાળ્યો હશે, પણ કોઈ ખાસ કડી હાથ લાગી ન હતી. સખીરામના હાથમાંથી મળેલી ચબરખી પણ મેં રત્નસિંહને હાથમાં આપી હતી. પોલીસે ગુનો કેવી રીતે બન્યો હશે તેની બે થિયરી વિચારી હતી, પણ એ બંને થિયરી હવામાં બાખોડિયા ભરવા જેવી હતી. લાઇબ્રેરીમાંના લગભગ સવા બસો જેટલા કબાટમાંથી ત્રણ જ કબાટ ખુલ્લા હતા અને બાજુના રૂમમાં મુકાયેલી પસ્તીની ફાઇલોમાંથી ફાઇલોનો એક ઢગલો અવ્યવસ્થિત ફેંદાયેલો પડ્યો હતો. એ ફાઇલોમાં ઇમ્પિરિયલ ગેઝેટો હતા, પણ લાઇબ્રેરીના એક પટાવાળાએ પ્રશ્નોત્તરીમાં જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ દિવસથી સખીરામ જાતે એ ફાઇલો ઉથલાવતો હતો. તે દિવસે લાઇબ્રેરીમાં કોણ કોણ આવ્યું હતું, છેલ્લા અઠવાડિયામાં કેટલા જણ આવતા હતા તેનું પણ લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું હતું. લાઇબ્રેરીના મધ્યભાગમાં સોફા અને દીવાન ગોઠવેલા છે, જેથી વાચકો ત્યાં બેસીને આરામથી વાંચી શકે. એટલા ભાગમાં ગાલીચો પણ પથરાયેલો છે. એ ગાલીચા પર ચાર પાંચ પગલાં પડેલા હતા.
હમીરગઢના મશહૂર પગેરું કાઢનારાને પણ બોલાવવામાં આવ્યો હતો. તેણે ધ્યાનપૂર્વક એ પગલાં જોયા હતા. તેમાંનું એક પગલું સખીરામનું છે તેવું તેણે તારણ કાઢ્યું હતું. બીજા બે પગલાં પરથી કશું વિચારી શકાય તેમ ન હતું, કારણ પગલાં એકમેક પર પડેલા હતા અને ચોખ્ખા ન હતા. બીજા ત્રણ પગલાંમાં એક પગલું સ્ત્રીનું હોય તેવી શંકા હતી. રત્નસિંહની સૂચનાથી પોલીસ કૂતરા પણ બોલાવવામાં આવ્યા હતા, પણ કૂતરાઓએ આખા મહેલમાં અને મહેમાનોને અપાયેલા ઓરડામાં ફરાફર કર્યું. હું અને અનુપ ત્યાં હતા એટલે રત્નસિંહે જાતભાતની તપાસ અને પૂછપરછ ચાલુ રાખી હતી, પણ હું સમજતો હતો કે આ તપાસમાં કંઈ વળે તેમ નથી. લાઇબ્રેરીમાં એ અઠવાડિયા દરમિયાન હું, અનુપ, પ્રીતમસિંહ, સર વિલિયમ્સ, ઇંગ્લેન્ડથી ફરવા આવેલા એક અંગ્રેજ દંપતી, શ્રીદેવી, મારી મા, હમીરગઢના સંસ્કૃતના અધ્યાપક પન્નાલાલજી, કર્નલ બર્નાર્ડ હન્ટ વગેરે અનેક જણ આવ્યા હતા. સખીરામ પર હુમલો થયો તે દિવસે પણ શ્રીદેવીની દાસી, ડૉક્ટર જમશેદના પત્ની અને અનુપનો નોકર સવારના છાપા લેવા આવ્યા હતા. સખીરામના બે મદદનીશો, કર્નલ બાર્નાર્ડ હન્ટ, ઇંગ્લેન્ડથી આવેલા મિસ્ટર અને મિસિસ રોજર્સ તેમજ રાજમહેલના બે ત્રણ બીજા સ્ટાફ મેમ્બર્સ આવ્યા હતા. રત્નસિંહે બધાને પૂછપરછ માટે બોલાવવા માણસ રવાના કર્યો હતો. તમે જાઓ કુમાર સાહેબ, તેણે મને કહ્યું, અમે બનતી બધી કોશિશ કરીશું. રત્નસિંહે કહ્યું તો ખરું, પણ મને સમજાતું જ હતું કે તેનું કામ મુશ્કેલ હતું. રાજમહેલમાં ત્રણસો ઉપરાંત માણસો હતા. તેમાંથી ગમે તે કોઈએ સખીરામ પર હલ્લો કર્યો હોય. દિવસ દરમિયાન બહારથી પણ અનેક માણસો કોઈને કોઈ કામે આવ્યા હોય. અલબત્ત બહારથી આવનારા માણસોની નોંધ મુખ્ય દરવાજેથી મળી શકે, પણ એકવાર રાજગઢમાં પ્રવેશ્યા પછી મહેલના લગભગ બધા જ વિસ્તારોમાં ફરવું મુસીબત જેવું ન હતું. અમારા અંગત કમરાઓમાં આવવું થોડું મુશ્કેલ પડે, પણ સખીરામ પર હલ્લો કરનારો આદમી જો મહેલનો જ કોઈ કર્મચારી હોય તો તેને કોઈ મુસીબત ન નડે. મહેમાનોમાંથી પણ કોઈ હોય તો એ આરામથી તે લાઇબ્રેરીમાં આવી શકે. સખીરામ તેની બેહોશીમાંથી બહાર આવે પછી જ આ બાબતમાં કંઈ પ્રકાશ પડવાની શક્યતા હતી. અનુપ મારા પહેલાં ચાલ્યો ગયો હતો. રત્નસિંહે મને કહ્યું છતાં હું ત્યાંથી ગયો નહીં. સખીરામને આવી રીતે મારવામાં આવે તે વાત મને અત્યંત એટલે કે અત્યંત વિસ્મયકારક લાગતી હતી. આવા સાદા સીધા માણસ પર હલ્લો થવાના બે જ હેતુ હોઈ શકે. એક તો સખીરામ પાસેથી કંઈ અંગત કિંમતી ચીજ લૂંટવાની હોય અથવા તો લાઇબ્રેરીમાંથી કશું ઉઠાવવાનું હોય. રત્નસિંહે પણ આ વિચાર્યું તો હતું જ. લાઇબ્રેરીમાંથી શું ગુમ થયું છે તે શોધવું એ કંઈ સહેલી વાત ન હતી. જે કબાટો બંધ હતા તેમાંથી કશું ગયું ન હોય તેવું અનુમાન અસ્થાને ન હતું. આ તો ઠીક, પણ એવી કેટલીય ચીજો હતી કે જે ખૂબ કિંમતી હોવા છતાં તાળાબંધ રખાતી નહીં. લાઇબ્રેરીમાં લટકતા ચિત્રો ભારે કિંમતી હતા. તે જ રીતે મિનિએચર પેઇન્ટિંગનું સેક્શન, લાઇબ્રેરીના ખૂણા ઉપર ગોઠવાયેલા વેઝ, ઉપર લટકતા ઝુમ્મરો, સુશોભનની અનેક ચીજો, આ બધું પણ કિંમતી હતું.
આવી જ કોઈ કિંમતી ચીજ ઉઠાવી હોય સિગાવલ કુમાર સાહેબ, તો દરબારગઢનું મ્યુઝિયમ શું ખોટું છે? અને ગમે તે ખૂણેથી કોઈને પણ પચાસ સો રૂપિયાની ચીજ મળી જાય. મારું માનવું જુદું છે. જો સખીરામને કોઈએ અંગત દુશ્મનાવટ સિવાય માર્યો હોય તો મારનારનો હેતુ લાઇબ્રેરીમાંથી કોઈ દસ્તાવેજો ચોરવાનો જ હોય. પણ અહીં શું ચોરવા જેવા દસ્તાવેજો છે? અરે દરેક ચીજ અહીં કોઈને પણ આપણે વાંચવા આપીએ છીએ. મેં દલીલ કરી. રત્નસિંહ વિચારમાં પડ્યો. તેણે તપાસ તો પદ્ધતિસરની શરૂ કરી હતી. જેટલા લોકો તે દિવસે લાઇબ્રેરીમાં પ્રવેશ્યા હતા તે સૌને વારાફરતી બોલાવવા માટે ફરમાન કાઢવામાં આવ્યું હતું. થોડી વારમાં આખા દરબારગઢમાં વાત પ્રસરી ગઈ હતી. લોકોને નવરાશનો સમય ગાળવા માટે ટોપિક મળી ગયો. રત્નસિંહને ઘણા માણસોની પૂછપરછ કરવાની હતી. તેણે મારું સ્ટેટમેન્ટ નોંધી લીધું હતું. લાઇબ્રેરીના ત્રણ કબાટો ખુલ્લા હતા. તેના હેન્ડલ, બારણાના હેન્ડલ વગેરે શક્ય જગ્યાઓ પરથી ફિંગરપ્રિન્ટો લેવરાવી હતી. જે કબાટો ખુલ્લા હતા તેને વાસીને સીલ કરવામાં આવ્યા હતા. છાપાની ફાઇલો જે કમરામાં રહેતી તે કમરાના બારણે તાળું મારવામાં આવ્યું. રત્નસિંહે લાઇબ્રેરીના પટ્ટાવાળાઓની પૂછપરછની શરૂઆત કરી હતી. હું ત્યાંથી નીકળીને નીચે ગયો. અનુપે શ્રીદેવીને વાત કરી હતી. શ્રીદેવીએ મને પણ જિજ્ઞાસાથી પૂછ્યું અને મેં પણ જવાબ આપ્યા. તને શું લાગે છે સિગાવલ, સખીરામને કોણ દુશ્મન હોય? દેવી, સાચું કહું ને તો મારું તો મગજ જ બેર મારી ગયું છે. બપોરના થોડી વાર સૂતો અને મગજમાં ફિલ્મની પટ્ટી ચાલુ થઈ ગઈ. તેમાંથી બહાર આવું તે પહેલાં તો આ સખીરામની મુસીબત ઊભી થઈ. તું મામાની વાત કરે છે? હા, તારો અજોડ મામો. શરણસિંહની આખી દાસ્તાન એટલી રહસ્યમય છે કે ઘડીભર મને થાય છે કે આવો આદમી હોય કે ન હોય. એ હાડપિંજર મામાનું હોય તો સિગાવલ, હું વિચારું છું કે મારી માને આ વાત કહેવી જોઈએ. તું હમણાં કશું કરતી નહીં, મારે ઘણું વિચારવું પડશે. મારે પહેલાં થોડી ફાઇલો જોવી પડશે. શેની ફાઇલો? ઇમ્પિરિયલ ગેઝેટ અને ક્રોનિકલની. હું એ જોવાની ઈરાદે તો લાઇબ્રેરીમાં ગયો હતો. ખેર, એકવાર મને હોસ્પિટલમાં જઈ આવવા દે. અનુપભાઈ ક્યાં છે? એ કોઈ મિટિંગમાં છે. આજે સાંજે તારો શું કાર્યક્રમ છે? શ્રીદેવીએ પૂછ્યું. કશો નહીં. કેમ? નહીં, હું વિચારતી હતી કે આપણે પેલું હાડપિંજર જોવા જઈએ. શું બોલી? હાડપિંજર જોવા? અરે માણસના હાડપિંજરમાં શું જોવાનું હોય? તારા મામાનું હાડપિંજર અને મારા હાડપિંજરમાં ઝાઝો ફરક ન દેખાય. કહીને હું દેવી પાસેથી નીકળીને હોસ્પિટલમાં ગયો. સખીરામની હાલત સારી તો ન જ હતી, પણ થોડીક સુધરી હતી. તેની આંખો વારંવાર ઉઘડતી. સીલિંગ તરફ જોઈને તેની આંખો તગતગતી અને પછી મીચાતી. સખીરામની પત્ની ખાટલાની પંગથે બેઠી હતી. તેની મા ખાટલાના પાયા પાસે બેસીને વીંઝણો ઢાળતી હતી. મને જોઈને બંને ઊભા થયા. ડૉક્ટર જમશેદે એક નર્સને તેની તહેનાતમાં મૂકી હતી. મારો અંગત નોકર પ્રીતમસિંહ બારણે ઊભો હતો. રત્નસિંહે પણ ત્યાં એક પોલીસ અધિકારીને ઊભો રાખ્યો હતો. હું હોસ્પિટલમાં આવ્યો છું તેવા સમાચાર મળતા જ ડૉક્ટર જમશેદ પણ આવી પહોંચ્યા હતા.
એ જીવી જશે. તેને ઈજા છે તે કરતાં આઘાત વધારે લાગ્યો છે, જમશેદે કહ્યું. માણસ ઘરડો છે એટલે થોડીક વધારે વાર લાગે, પણ એ બબડ્યા કરે છે. શું બબડે છે? મેં આતુરતાથી પૂછ્યું. એ કંઈ બરાબર સમજાતું નથી, પણ પાંચેક કલાક પછી તે વાત કરી શકશે. તે વખતે તમે પૂછી લેજો, કદાચ તેને મારનારનું નામ પણ ખબર હોય. તો તો સારું, હું સાંજ પછી આવીશ, કહીને મેં સખીરામની માને અને તેની પત્નીને સાંત્વન આપ્યું અને તેમને જે કંઈ જોઈએ તે સગવડ આપવાની સૂચના આપી. તમારા દીકરા દીકરીને કશું જણાવવાની જરૂર નથી, સખીરામની પત્નીને મેં કહ્યું અને કમરાની બહાર નીકળવા પગ ઉપાડ્યા. તે જ વખતે સખીરામે આંખો ઉઘાડી. હું પાછો ફર્યો. તે સીલિંગ તરફ જોતો હતો. મેં નજીક જઈને બૂમ પાડી, સખીરામ! તેણે મારી સામે જોયું. તે જાણે તદ્દન આંધળો હોય તેમ તેની આંખો તગતગી રહી. મેં ફરીને તેના પર ઝૂકીને કહ્યું, સખીરામ, હું સિગાવલ છું, સિગાવલ. સખીરામે હોઠ ફફડાવ્યો. મા, મા. તેની મા ઊભી થઈ, પણ તે માને બૂમ પાડતો ન હતો. તે મારી સામે જોતો હતો. શું થાય છે સખીરામ? શું કહેવું છે? મેં ફરીથી કહ્યું. તેને બોલવું હતું, પણ તેની જીભ લથડતી હતી. હોઠ જાણે જાડા થઈ ગયા હોય અને જીભ બંધાઈ ગઈ હોય તેમ તેનાથી બોલાતું ન હતું. તે મહાપ્રયત્ન કરતો હતો. મારી બાજુમાં ડૉક્ટર જમશેદ ઊભા હતા. અમે ખૂબ રાહ જોઈ, પણ તે કશું બોલ્યો નહીં. રાહ જોવી પણ નિરર્થક હતી. આમેય ડૉક્ટર જમશેદનું માનવું હતું કે પાંચેક કલાક પછી તે ભાનમાં આવશે. હું કમરાની બહાર નીકળ્યો અને મહેલમાં પાછો ફર્યો. ગરમી ખૂબ હતી. મેં સ્નાન કરવાનો વિચાર કર્યો. હું બાથરૂમમાં ગયો, કપડાં ઉતાર્યા. મારા મગજમાં હજુય શરણસિંહની વાતો ઘોળાતી હતી. બાથરૂમમાં શાવરનો નળ ખોલીને હું શાવર તળે ઊભો રહ્યો. મારા શરીર પર ઠંડા પાણીની સેરો પડી. શરીર સહેજ ધ્રુજ્યું અને મને આહલાદક ઠંડક લાગવા માંડી. એકાએક મારા મનમાં ઝબકારો થયો. મેં ઝડપથી નળ બંધ કર્યો. મારું શરીર હજુ પૂરું પલળ્યું પણ ન હતું. મેં ટુવાલથી શરીર લૂછ્યું, ઝડપથી પાયજામો અને પહેરણ ચડાવ્યા અને હું બહાર નીકળીને લાઇબ્રેરી તરફ દોડ્યો.